ભરૂચના ભીડભંજન વિસ્તારમાં માગસર માસના દર ગુરુવારે કોઠા પાપડીનો મેળો યોજાય છે અને પ્રથમ મેળામાં પણ મોટી સંખ્યામાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલા ભીડભંજન વિસ્તારમાં કોમી એકતાના મેળાનું મહત્વ રહ્યું છે અને માગસર માસના દર ગુરુવારે સૈયદ પીર સુલતાન બાવાની દરગાહ અને તેની સામે જ આવેલ ભીડભંજન હનુમાન મંદિર બંને ધાર્મિક સ્થળો ઉપર કોમી એકતા સ્વરૂપી મેળો યોજાય છે અને આ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. સૈયદ પીર સુલતાન બાવાની દરગાહ પણ વર્ષો પુરાણી છે અને મેળામાં આવતા તમામ કોમના લોકો પણ આ દરગાહ ખાતે ઢેબરા સહિતની સામગ્રી ધરાવી મેળામાં કોઠા પાપડીની મજા પણ માણતા હોય છે. કોઠા પાપડીના મેળામાં પ્રથમ દિવસે શ્રદ્ધાળુઓ સહપરિવાર ટાઢું જમણ લેવાની સાથે મંદિર તથા દરગાહમાં ઢેબરા, ચણા, ફૂલ અર્પણ કર્યા હતા અને ભીડભંજન હનુમાન મંદિરને વિશેષ જોડાયેલી પ્રાચીન કથા મુજબ વર્ષો પહેલા હનુમાનજી આ વિસ્તારના કૂવામાં બિરાજમાન હતા, જે આજે પણ આ સ્થળે હાજર છે અને મંદિરના ભોય તળિયાના ભાગે નાના મોટા સાત હનુમાનજીની પ્રતિમાઓ આવેલી છે. હનુમાનજીને ચઢાવાતું તેલ સીધું કૂવામાંથી પાતાળ કૂવામાં હનુમાનજીને ચડતું હોવાનું પણ લોકો માની રહ્યા છે. અંદાજે 500 વર્ષ પુરાણા મંદિરની ખુલ્લી જગ્યામાં કોઠા પાપડીનો મેળો ભરાય છે. મેળામાં માત્ર કોઠા પાપડી અને ફૂલોની લારીઓ ઊભી રહે છે. કોઠા પાપડીના મેળામાં કોઠા લડાવવાનું ચલણ પણ હોય. અહીં આવતા બાળકો, યુવકો, યુવતીઓ એકબીજા સાથે કોઠા લડાવે છે. કોઠા આરોગવા સાથે શ્રદ્ધાળુઓ પાપડીનો સ્વાદ પણ માણવાનું ચૂકતા નથી અને મેળામાં આવતા શ્રદ્ધાળુઓએ પણ મેળાના મહત્વ અંગે તેમજ શ્રદ્ધા અંગે પોતાની પ્રતિક્રિયાઓ રજૂ કરી હતી.
મારું નામ સંગીતા છે. અમે સુરતથી આવીએ છીએ અને બહુ વર્ષોથી અમે અહીં આવીએ છીએ. અહીંયા ભીડભંજન દાદાનું બહુ જ મહત્વ છે અને અહીંયા દરગાહશ્રીનું બી બહુ મહત્વ છે. અમે બંને જગ્યાએ દર્શન કરીએ છીએ અને અહીંયા હિન્દુ મંદિર અને મુસલમાન દરગાહ બે અહીં મળીને છે સામસામી. એ હિન્દુ મુસલમાનની એકતાનું પ્રતીક છે અને અહીંયા દરેક જણા ખૂબ શ્રદ્ધાથી દર્શન કરવા આવે છે. આમનો બહુ સત છે, બહુ ચમત્કાર છે એમનો અને અમે વર્ષોથી સુરતથી દર્શન કરવા આવીએ છીએ અને અહીંયા દર માગસર મહિનામાં ગુરુવારે કોઠાનો ને એવો મેળો ભરાય છે.
ભીડભંજન હનુમાનજી મહારાજ કી જય, જય સિયારામ. આપ જે દર્શન કરી રહ્યા છો એ ભીડભંજન હનુમાનજી મહારાજ છે. આ 500 વર્ષ જૂનું મંદિર છે. અહીંયા જે શ્રદ્ધાળુઓ છે તેલ ચડાવે છે, એ તેલ હનુમાનજી મહારાજના મસ્તક પરથી સીધું પાતાળ કૂવામાં જાય છે અને પાતાળ કૂવામાં જઈને હનુમાનજી મહારાજ પર જાય છે અને ભક્તોની સર્વની મનોકામના પૂર્ણ થાય છે. માગસર મહિનાના ગુરુવારે અહીંયા આગળ લાખો શ્રદ્ધાળુઓ આવે છે અને આ જે મેળો છે એનું મહત્વ એ છે કે જે પણ શ્રદ્ધાળુઓ છે એ આખો દિવસ અહીંયા આવીને પોતાના ઘરથી ઢેબરા અને તલ લઈને આવે છે અને હનુમાનજી મહારાજે ચડાવીને પોતે આરોગે છે અને સર્વની મનોકામના પૂર્ણ થાય છે. બોલો ભીડભંજન હનુમાનજી મહારાજ કી જય.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે આ મેળાનું મહત્વ વધુ રહ્યું છે. કોઠા પાપડીના મેળાના પ્રથમ દિવસે પણ મેળામાં આવતા યુવાનો એકબીજા સાથે કોઠું લડાવી ચોખા પાપડીનો સ્વાદ માણી કોઠા પાપડીના મેળાનો આનંદ લોકો માણતા હોય છે અને સૈયદ પીર સુલતાન બાવાની દરગાહ પણ આસ્થાનું કેન્દ્ર માનવામાં આવે છે અને વર્ષોથી કોઠા પાપડીનો મેળો યોજાતો રહ્યો છે.
અસલામ વાલેકુમ. મારું નામ સૈયદ ઝાકીર મિયા અબ્દુલ્લા મિયા છે. હું અહીંનો ગાદી નસીન છું. અહીં ભરૂચ શહેરમાં ભીડભંજન મંદિર અને દરગાહ, અહીં નવાબ સુલતાન દાદાનું દરગાહ છે, સામે હનુમાન દાદાનું મંદિર છે. આ વર્ષો પુરાણું છે, 450-500 વર્ષ જૂનું છે અને અહીં કોમી એકતા રૂપે મેળો ભરાય છે. અહીં હિન્દુ, મુસલમાન બધી જ જ્ઞાતિના લોકો આવે છે. પ્રસાદ તરીકે થેપલા ચડાવાય છે અને અહીં ચડાવી ધરાવી પોતાની માનતા રાખે છે અને પ્રસાદી લઈ ને પછી પોતાના ઘરે જાય છે. બંને સાથે બંને કોમો અહીં એકતા રૂપે અહીં જોવા મળે છે. બધી જ કોમના લોકો અહીં આવે છે ને.